તો સુરતમાં ઓલપાડ તાલુકામાં અવિરત વરસાદ. કુડસદ કીમ વિસ્તારમાં ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિ. કુડસદ ગામની સો જેટલી દુકાનોમાં પાણી ભરાયા. માલ સામાન પલળી જતા વેપારીઓને હાલાકી પડી. ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. માલ સામાન પણ વેપારીઓનો પલળી ગયો અને જેથી વેપારીઓ ચિંતામાં મુકાયા છે. આપ આ દ્રશ્યો જુઓ કે જ્યાં ઘૂંટણસમા પાણીમાં પસાર થવા લોકો મજબૂર બન્યા છે.
સુરત જિલ્લામાં ફરીથી ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને સૌથી વધુ ફરીવાર પ્રભાવિત થઈ ચૂક્યો હોય તો આ ઓલપાડ તાલુકાના કિમ જીઆઈડીસીનો વિસ્તાર છે. દ્રશ્યો જોઈ શકો છો કે રાજ્ય ધોરી માર્ગ હોય કે પછી આ રહેણાંક વિસ્તાર હોય, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોય, ત્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. વહેલી સવારથી જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેને લઈને હાલ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે, રહેણાંક વિસ્તાર પણ આવેલો છે, એટલે કે નોકરિયાત વર્ગ હોય, વિદ્યાર્થી હોય, તમામ લોકો પાણી ભરાવાની સમસ્યાના કારણે છેલ્લા ઘણા વર્ષોથી આ જ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. આ કુડસદ જીઆઈડીસીનો વિસ્તાર છે જ્યાં આ અંકુર શોપિંગ સેન્ટર આવેલું છે. સોથી દોઢસો જેટલી દુકાનો આવેલી છે. મુખ્યત્વે દુકાનોમાં પાણી ઘૂસી ચૂક્યા છે. માલ સામાનને પણ મોટું નુકસાન પહોંચી રહ્યું છે. મહત્વનું છે કે પ્રી monsoon કામગીરી ફક્ત કાગળો ઉપર દેખાઈ રહી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. એક મોટી ગટર આવેલી છે, આ ગટરનું પાણી છે તે બેક થઈ રહ્યું છે, કારણ કે પ્રી monsoon જે કામગીરી કરવી જોઈએ તે નથી કરવામાં આવી યોગ્ય પ્રકારે. ફક્ત કાગળો ઉપર બિલો બનાવવા માટે કામગીરી થતી હોય તે પ્રકારના અનેક વખતો વખત આક્ષેપ કરવામાં આવે છે. ઘૂંટણથી લઈને કમર સુધી પાણીમાં જવા માટે મજબૂર થઈ રહ્યા છે. સામેની તરફ જે શોપિંગ સેન્ટર આવેલું છે તેની અંદર પણ પાણી ભરાઈ ચૂક્યા છે. કામદારો હોય, રહેણાંક વિસ્તારના લોકો હોય કે શોપિંગ સેન્ટર ધરાવતા દુકાન ચાલકો હોય, આ વિદ્યાર્થી છે તે અહીંથી ઘૂંટણસમા પાણીની અંદર જવા માટે મજબૂર દેખાઈ આવે છે. તમામ લોકો છે તે અટવાઈ ચૂક્યા છે, હેરાન પરેશાન થઈ ચૂક્યા છે, કારણ કે દ્રશ્યોમાં જોઈ શકો છો કે મહિલા છે તે પડી ચૂકી છે, કારણ કે પાણીનો ભરાવો ખૂબ જ છે અહીંયા. એના કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને લોકોને જે રોડ રસ્તા હોય છે તેનો અંદાજ નથી આવતો. ત્યારે આપણી સાથે અહીં સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. જણાવો ભાઈ, દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ હોય છે?
દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ. અમારા ધંધાવાળાને બહુ પરેશાની થાય છે અહીંયા આવવા જવામાં. માલ બાટલાનો બાટલાનો ધંધો ચાલે. મારી રિલાયન્સ ગેસની દુકાન છે સામે, આ છેલ્લી સામે છે તે મારી દુકાન છે, રિલાયન્સ ગેસની છે તે.
અચ્છા, એટલે કામગીરી નથી કરવામાં આવતી પ્રી monsoon?
કામગીરી કઈ કામગીરી બધા નારા અહીંયા છે, બધા બ્લોક પડેલા છે નારા, બધા નારાનું કઈ કામગીરી છે એની પંચાયતની.
આગળથી પાણી જવાનો કોઈ રસ્તો છે નહીં. કાયમની હેરાનગતિ છે દર વર્ષે, દર ચોમાસામાં.
જી, ચોક્કસથી તો સ્થાનિક લોકો છે, વેપારીઓ છે તે માં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે વિદ્યાર્થી હોય, નોકરિયાત વર્ગ હોય, શોપિંગ સેન્ટર, ધંધા વ્યવસાય સાથે સંકળાયેલા તમામ લોકો છે, બસ આ જે પાણી ભરાવાની સમસ્યા છે તેને લઈને હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. સંદીપ વસાવા, ઝી મીડિયા, ઓલપાડ, સુરત.
સુરતમાં લોકોના હાલ અત્યારે બેહાલ થઈ ગયા છે. ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. અને આપ આ દ્રશ્યો જુઓ કે જ્યાં એક મહિલા જતા જતા અચાનક જ નીચે પડી જાય છે, કારણ કે જે પાણી ભરાયેલા છે અને તમામ લોકો જે હાલાકી ભોગવી રહ્યા છે. અચાનક જ એ મહિલા નીચે પડી જાય છે અને જાણે કે રસ્તા નહીં પરંતુ નદી હોય તેવા દ્રશ્યો છે. સુરતમાં બે ત્રણ દિવસ જે વરસાદ નોંધાયો અને ત્યારબાદ તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ઘૂંટણસમા પાણીમાંથી પસાર લોકો થઈ રહ્યા છે. લોકો તંત્ર સામે રોષ ઠાલવી રહ્યા છે અને આ દ્રશ્યો જુઓ કે મહિલાને મુશ્કેલી વેઠવી પડી છે.